પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. અગાઉ બારમા અધ્યાયની શરૂઆતમાં ખ્રિસ્તી જીવનની દોડ વિશે જોયું હતું. આજે આગળ બારથી સત્તર કલમમાં તે દોડ દોડવા કેવી આત્મિક કસરત કરવી તે વિશે સલાહ સૂચનો અને ચેતવણીઓ આપવામાં આવી છે તે બાબતોનો અભ્યાસ કરીશું. આપણે અગાઉ જોયું હતું તેમ, જો આપણે શિક્ષા પામીએ છીએ તો પુત્રો છીએ, અજ્ઞાત વ્યક્તિઓ નથી. માટે લેખક અહીં કહે છે, દોડ ચાલુ રાખો, પવિત્ર રહો અને વારસો ન ગુમાવો. બાર અને તેર કલમ આપણને ખ્રિસ્તી જીવનની દોડમાં નબળાઈ નહીં પણ પુનઃસ્થાપન શીખવે છે. બારમી કલમ, એ માટે ઢીલા થયેલા હાથોને તથા અશક્ત થયેલા ઘૂંટણોને તમે ફરી મજબૂત કરો. ખ્રિસ્તી વિશ્વાસી વ્યક્તિઓ તરીકે હવે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિષ્યો છીએ, તેથી હવે આપણે આત્મિક યોદ્ધા છીએ. યુદ્ધમાં જેમ એક સૈનિક જાગૃત રહીને હિંમતભેર પોતાનું કાર્ય કરે છે, તેમ આપણે પણ જાગૃત રહીને હિંમતભેર આત્મિક યુદ્ધ લડવાનું છે. અહીં લેખક શારીરિક ભાષાનો ઉપયોગ કરી આત્મિક યુદ્ધ લડવા સમજાવે છે. જેમ સૈનિકને જાગૃત રહેવાની સાથે પોતાના શરીરને મજબૂત રાખવા શારીરિક કસરત જરૂરી છે, તેમ આપણે આત્મિક કસરત દ્વારા તૈયાર રહેવાનું છે. કેવી રીતે? અહીં લખ્યું છે, તમારા ઢીલા થયેલા હાથોને તથા અશક્ત થયેલા ઘૂંટણોને ફરી મજબૂત કરો. ગ્રીક બાઇબલમાં મજબૂત માટે અનઓર્થો શબ્દ વપરાયો છે, જેનો મતલબ થાય છે ઊંચું કરવું અથવા તો સમારવું અથવા તો વ્યવસ્થિત કરવું. અહીં હાથ મજબૂત કરો મતલબ ઊંચા કરો, મતલબ સમારો, મતલબ વ્યવસ્થિત કરો. હાથના કામ કેવા હોવા જોઈએ? બીજાના ભલાને માટે. જેમ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક કુબડી સ્ત્રીને સાજી કરી તેમ લુક તેર અને તેર, તેમણે તેના પર હાથ મૂક્યો કે તરત તે ટટ્ટાર થઈ અને ઈશ્વરની સ્તુતિ કરી. ઈશ્વરની સહાયતાથી આપણે પણ પ્રભુ ઈસુએ જેવા કાર્યો કર્યા તેવા કાર્યો કરી શકીએ છીએ. ગીતશાસ્ત્ર નેવું ને સત્તર, અમારા પર અમારા ઈશ્વર યહોવાની કૃપા થાવ અને તમે અમારા હાથના કામ અમારે માટે સ્થાપન કરો. હા, અમારા હાથના કામ તમે સ્થાપન કરો. અશક્ત થયેલા ઘૂંટણોને ફરી મજબૂત કરો, મતલબ ઘૂંટણે નમીને પ્રાર્થના કરો. જો ઘૂંટણ અશક્ત થયા છે, મતલબ પ્રાર્થનાની વેદી તૂટી ગઈ છે, તો તેને ફરી સમારો. આપણા દેહરૂપી મંડપને મતલબ મંદિરને ફરી ઊભો કરો.
પ્રેરિતોના કૃત્યો તેનો પંદરમો અધ્યાયને સોળમી કલમ કહે છે, એ પછી હું પાછો આવીશ અને દાઉદનો પડી ગયેલો મંડપ હું પાછો બાંધીશ, હું તેના ખંડિયેર સમારીશ અને તેને પાછો ઊભો કરીશ. આગળ તેરમી કલમ પ્રમાણે પોતાના પગોને માટે સીધા રસ્તા કરો. મતલબ નીતિ વચન ચાર અને છવ્વીસ પ્રમાણે આપણા સર્વ રસ્તા નિયમસરના એટલે ઈશ્વરના માર્ગમાં ચાલનારા હોવા જોઈએ. ત્યાં લખ્યું છે, તારા પગનો માર્ગ સપાટ કર અને તારા સર્વ રસ્તા નિયમસરના થાય. આગળ લખ્યું છે, જેથી જે લંગડું છે તે ઉતરી ન જાય, ઉલટું સાજું થાય. મતલબ આપણે વચનના માર્ગ પર ચાલીએ છીએ તો આપણને જોઈને જેઓ લંગડા છે, મતલબ માર્ગ ભટકેલા છે, તેઓ વચનના માર્ગ પર ચાલવા માટે પ્રેરાય. જેઓ સાચા માર્ગે છે તેઓએ બીજાને સાચા માર્ગે લાવવાના છે. ગલાતી છ ને એક, ભાઈઓ, જો કોઈ માણસ અપરાધ કરતો પકડાય તો તમે જે આત્મિક છો તે તમે એવાને નમ્ર ભાવે પાછા ઠેકાણે લાવો, અને તું તારી પોતાની સંભાળ રાખ, રખેને તું પ્રલોભનમાં ન પડે. આપણા પોતાના પગો ન ડગે માટે સાવધ રહેવું. ગલાતી છ ને બે, તમે એકબીજાના ભાર ઉંચકો અને એમ ખ્રિસ્તનો નિયમ સંપૂર્ણ રીતે પાળો. મતલબ એકબીજાના સુખ દુઃખમાં જોડે રહેવું, ઉત્તેજન આપવું, એકબીજાને પ્રેમ કરવો, આપણા પગોને મજબૂત રાખવા. યાકૂબ પાંચ અને તેર, તમારામાં શું કોઈ દુઃખી છે? તો તેણે પ્રાર્થના કરવી. શું કોઈ મગ્ન છે? તો તેણે સ્ત્રોત્ર ગાવા. જ્યાં તમે થાકી ગયા છો ત્યાં પ્રાર્થના તમારી સેવા અને તમારા જીવનને ફરીથી મજબૂત કરશે. જો તમે પડી ગયા છો તો તમારી દોડ ખતમ થઈ નથી. ઉઠો, કેમ કે યશાયા ચાળીસ ઓગણત્રીસથી એકત્રીસ કહે છે, નબળાને તે બળ આપે છે અને કમજોરને તે પુષ્કળ જોર આપે છે. છોકરા તો નિર્ગત થશે ને થાકી જશે અને જુવાનો ઠોકર ખાશે જ, પણ યહોવાની રાહ જોનાર નવું સામર્થ્ય પામશે. તેઓ ગરુડની જેમ પાંખો પ્રસારશે, તેઓ દોડશે ને થાકશે નહીં, તેઓ આગળ ચાલશે ને નિર્ગત થશે નહીં. મીખાયા સાત અને આઠ, હે મારા શત્રુ, મારી દુર્દશામાં હર્ષ ન કર. જો હું પડી જાઉં તો પણ હું પાછો ઉઠીશ. જો હું અંધારામાં બેસું તો પણ યહોવા મને ત્યાં અજવાળારૂપ થશે. આગળ ચૌદમી કલમ, સર્વની સાથે શાંતિથી વર્તો, મતલબ યોગ્ય રીતે ચાલવું. જીવનની દોડ સર્વની સાથે નમ્રપણે દોડવી.
રોમનોને પત્ર ચૌદ અને ઓગણીસ. તેથી જે બાબતો શાંતિકારક છે તથા જે વડે આપણે એકબીજામાં સુધારો વધારો કરી શકીએ એવી બાબતોની પાછળ આપણે લાગુ રહેવું. આગળ જોઈએ, પવિત્રતાના ધોરણે ચાલવું. અહીં પવિત્રતા એ કોઈ પસંદગી નથી, પણ એક શરત છે કે જેના વગર કોઈ પ્રભુને જોશે નહીં. ફક્ત વિશ્વાસ પર્યાપ્ત નથી, પણ પવિત્રતા પણ જરૂર છે. મતલબ હું પ્રભુ પર વિશ્વાસ તો રાખું છું, પણ સાથે સાથે પાપ પણ કરું છું, તો તે વિશ્વાસ કંઈ કામનો નથી. એ વિશ્વાસ મને ઈશ્વરના રાજ્યમાં લઈ જઈ શકશે નહીં. બીજો કરંથી સાત અને એક. તેથી વાલાઓ, આપણને એવા વચન મળેલા છે, માટે આપણે દેહની તથા આત્માની સર્વ મલિનતાને દૂર કરીને પોતે શુદ્ધ થઈએ અને ઈશ્વરનું ભય રાખીને સંપૂર્ણ પવિત્રતા સંપાદન કરીએ. જેથી કરીને માત્તી પાંચ અને અડતાલીસ, એ માટે જેવા તમારા આકાશમાંના પિતા સંપૂર્ણ છે તેવા તમે સંપૂર્ણ થશો. આગળ પંદરમી કલમમાં ઈશ્વરની કૃપા ગુમાવવા વિશેના ખતરા વિશે સાવધ રહેવા અંગે ચેતવણી આપવામાં આવેલી છે. સાવધ રહેવું મતલબ પાપથી બચવું, કેમ કે એક નાનું પાપ આત્મિક જીવન નષ્ટ કરી નાખે છે, જેથી આપણા પરથી ઈશ્વરની કૃપા જતી રહે છે. ગલાતી પાંચ અને ચાર. અને જેઓ નિયમશાસ્ત્રના પાલનથી ન્યાયી ઠરવા ચાહો છો તેઓ ખ્રિસ્તથી અલગ થયા છો, તમે કૃપાથી વિમુખ છો. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર ન કરવાથી, તારણમાં ટકી ન રહેવાથી ઈશ્વરની કૃપા તમારા પરથી જતી રહે છે. પાપને કારણે કડવાશરૂપી જળ ઉગે છે અને જેમ તે આખા ઝાડને કડવું કરે છે તેમ આત્મિક જીવન પણ નાશ પામે છે. કડવાશ એટલે જેનું મન ઈશ્વર તરફથી ફરી જાય. પુનર્નિયમ ઓગણત્રીસ અને અઢાર. જેનું મન આજે યહોવા તમારા ઈશ્વર તરફથી ફરી જઈને એ દેશ જાતિઓના દેવોની સેવા કરવા લલચાય રખેને પિત્ત તથા કડવાશરૂપી જળ તમારામાં દેખાય. પિત્તની કડવાશ એટલે પાપનું બંધન. પ્રેરિતોનો કૃત્યો આઠ અને ત્રેવીસ. કેમ કે હું જોઉં છું કે તું પિત્તની કડવાશમાં અને પાપના બંધનમાં છે. આગળ સોળમી કલમમાં આધ્યાત્મિક વારસો ગુમાવનાર એસાવના ઉદાહરણ દ્વારા લેખક વ્યભિચાર વિશે ચેતવણી આપે છે. અહીં વ્યભિચાર એટલે માત્ર શારીરિક સંબંધની વાત નથી. લેખક અહીં વ્યભિચારના પાપને એસાવની વાત સાથે જોડે છે. એસાવ કે જેણે માત્ર ભોજનને કારણે પોતાનું જ્યેષ્ઠપણું વેચી દીધું હતું, મતલબ દૈહિક વાનાને કારણે પોતાનું જ્યેષ્ઠપણું વેચ્યું હતું.
આધ્યાત્મિક વારસાનો જે હક ઈશ્વરે તેને આપ્યો હતો તે હક તેણે પોતાની ભૂખને કારણે, મતલબ દૈહિક વાનાને કારણે ગુમાવ્યો હતો. પ્રથમ જનિત તરીકેના તેના હકને તેણે વેચ્યો હતો અને તેથી તેણે ઈશ્વરનો આશીર્વાદ ગુમાવ્યો હતો. જેમ એસાવે ઈશ્વરે આપેલો હક વેચીને બદલામાં ભોજન મેળવ્યું, તેમ આપણે ઈશ્વરે આપેલા તારણના હકના બદલામાં દૈહિક વાનાઓને, મતલબ દૈહિક લાલસાઓ, સાંસારિક અભિલાષાઓની લાલચમાં શેતાનને સોંપાઈ જઈએ છીએ, મતલબ આપણો હક શેતાનને વેચી દઈએ છીએ. આગળ સત્તરમી કલમ પ્રમાણે પછીથી એસાવ આશીર્વાદ ઈચ્છતો હતો, પણ તેને પસ્તાવો કરવાનો પ્રસંગ મળ્યો નહીં. મતલબ તેને તેનું જ્યેષ્ઠપણું વેચવાનો પસ્તાવો ન હતો, પણ ભૌતિક આશીર્વાદ ગુમાવવાનો પસ્તાવો હતો. એટલે જ અહીં લખ્યું છે કે તેને પસ્તાવો કરવાનો પ્રસંગ મળ્યો નહીં. જો આપણે પણ એસાવની જેમ તારણનો હક વેચીને સાચો પસ્તાવો કરતા નથી, તો આપણે પણ વ્યભિચારના પાપમાં છીએ અને તે પાપ સંબંધી અહીં ચેતવણી આપવામાં આવી છે. જો ચેતવણી નહીં પામીએ તો એસાવની જેમ સ્વર્ગીય રાજ્યનો વારસો ગુમાવીશું. માટે જાગૃત થઈએ, આત્મિક કસરત દ્વારા તારણમાં ટકી રહીએ, જેથી સ્વર્ગીય રાજ્યનો વારસો પ્રાપ્ત કરી શકીએ. પ્રભુ આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.